મારી પાછળ તમે અત્યારે જોઈ શકો છો, ધારાસભ્ય અનંત પટેલ છે, અમિત ચાવડા છે અને બીજા આગેવાનો છે. ડેમ બચાવો સમિતિના લોકો પણ છે અને લોકો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આવી રહ્યા છે. તમે મારી આજુબાજુ જોઈ શકો છો, અહીંયા લોકો, યુવાનો પણ ખૂબ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. વાજિંત્ર સાથે, ઢોલ નગારા સાથે અને તાલ સાથે લોકો આવી રહ્યા છે. પાછળ તમે જોશો, ખૂબ મોટી સંખ્યામાં લોકો તમને પાછળ પણ જોવા. આપણી સાથે કોંગ્રેસ આગેવાન છે યુસુફભાઈ. યુસુફભાઈ, આ રેલી માટે તમે શું કહેશો? જે રીતે રેલીને રદ થવા દેવાના જે પ્રયાસો કરી રહ્યા હતા અને એમાં આટલી મોટી જનમેદની ઉમટી છે, એના માટે શું કહેશો?
આજે તમે આખા દેશમાં જોયો હશે, આદિવાસીઓને પાછળ જ રાખવાનું કામ કરી રહી છે આ સરકાર. અને જળ, જંગલ, જમીન માટે અમે હંમેશા લડતા રહ્યા છે અને હંમેશા લડતા રહીશું. ભાજપના ઘણા નેતાઓએ કીધું કે આ અમે ડેમ રદ કર્યો છે, પાર તાપી નર્મદા રિવર લિંક રદ કરી છે, પરંતુ 16 જેટલી રેલીઓ કાઢેલી છતાં પણ અમારે આ 17મી રેલી કરવા માટેની ફરજ પડી. એનું મુખ્ય એક જ કારણ છે કે ભાજપ અમારા આદિવાસી સમાજને ગુમરાહ કરે છે, ઉલ્લુ બનાવવાની વાત કરે છે.
જે રીતે અહીંયા ભાજપના પણ આગેવાનો આવ્યા છે, ભાજપના નેતાઓ પણ આવ્યા છે અને એમણે પણ રજૂઆત કરી છે, શું કહેશો?
એમને પણ લાગી ગયું છે કે ભાજપ હંમેશા આદિવાસી સમાજ સાથે અન્યાય કરી રહી છે. જ્યારે આદિવાસી સમાજ અહીંથી વિસ્થાપિત થશે તો આદિવાસી સમાજનું શું થશે, એ વિચાર સાથે ભાજપના આગેવાનો પણ આ રેલીમાં જોડાયા છે. કારણ કે આજે આદિવાસી સમાજનું જે અસ્તિત્વ એ લોકો નાબૂદ કરવા માંગતા હોય તે આદિવાસી સમાજ એક મંચ પર આગળ વધી રહ્યો છે.
આપણે યુસુફભાઈ સાથે વાત કરીને યુસુફભાઈએ કહ્યું છે કે જ્યારે આદિવાસી અસ્મિતા ઉપર આવશે ત્યારે કોઈ પણ પાર્ટી, પક્ષ જોવામાં નહીં આવશે, ફક્ત ત્યારે આદિવાસીઓ જ ભેગા થઈ અને એક મંચ ઉપર આવશે. આપણી સાથે અન્ય આગેવાનો પણ છે, એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે કલ્પેશભાઈ, જે રીતે અહીંયા ખૂબ મોટી જનમેદની ઉમટી પડી છે અને ભવ્ય રેલી થાય છે આવેદનપત્ર આપવા માટે, અને જે રીતે પ્રયાસો થઈ રહ્યા હતા કે અહીંયા પબ્લિક ન આવે અને તમારી રેલી ફ્લોપ થાય, એના માટે શું કહેશો?
2022માં બી એ લોકોએ ફ્લેગ માર્ચ કાઢ્યો અને આદિવાસી સમાજને રોકવામાં આવ્યું હતું, પરંતુ હજારોની સંખ્યામાં તે દિવસે પણ અમે ધરમપુર આવ્યા હતા. અમે ફરી એલાન કરેલું હતું કે અમે 14 તારીખે ધરમપુરમાં ઘૂસશું અને 50,000થી વધારે જનમેદની સાથે આજે ધરમપુરમાં આવ્યા.
અને જે રીતે ડીપીઆર ની વાત ચાલે છે, એક લેટરની વાત ચાલે છે અને જે રીતે વાત કરે છે, અત્યારે પક્ષાપક્ષી બધી બાજુથી ચાલે છે અને તેમાં પણ આજે ખૂબ મોટી રેલી થઈ, એના માટે તમે શું કહેશો? આગામી રણનીતિ શું રહેશે?
આજે તો ફક્ત ટ્રેલર બતાવ્યું છે, પિક્ચર તો હજુ બાકી છે. 2022માં બી 16 જેટલી રેલી કરીને સરકારને ઘૂંટણે પાડી દીધી હતી અમે. આ વખતે બી સરકાર સામના ન સમજે તો ફરી સરકારે ઘૂંટણે પડવાનો વારો આવશે.
આપણે કલ્પેશભાઈ સાથે વાત કરી, કલ્પેશભાઈ કહ્યું છે કે જો સરકાર માનશે નહીં તો આગામી સમયમાં સરકારને ફરી પાછી ઘૂંટણીએ પાડવા આવશે. આપણી સાથે ધારાસભ્ય અનંત પટેલ. આનંદભાઈ,
એનો મતલબ એક જ છે, અમારા આદિવાસી સમાજને ભાજપ પર વિશ્વાસ નથી, જૂઠાલાલ પર વિશ્વાસ નથી. એમને આદિવાસી સમાજના અત્યાર સુધીના લડી રહેલા લોક નેતાઓ પર વિશ્વાસ છે, એટલે એ વિશ્વાસથી આગળ વધશે અને એ વિશ્વાસથી જ આગળ વધશે. સરકાર જો શાનમાં નહીં માને તો અમે આર પારની લડાઈ લડીશું. મુદ્દો એમણે આપ્યો છે અને એમના મુદ્દાથી અમે લડતા છે. અમે ગામડે ગામડે મિટિંગો કરી છે, ડુબાણમાં જાતા ગામોમાં મિટિંગ કરી છે. એક પત્ર બતાવવાથી કશું થતું નથી. કેમ તમારા પેટમાં શું દુખ્યું? 14મી ઓગસ્ટે અમે જાહેર કરી રેલી અને 13મીએ પત્ર બતાવ્યો. 24મી તારીખે રાજ્યસભામાં પ્રશ્નોત્તરી થઈ તો તમારે આવીને 25મીએ ખુલાસો કરવાનો હતો, પણ એમણે 10 તારીખ સુધી કોઈ ખુલાસો નહીં કર્યો. પોતાની જ્યારે લોકોનો આક્રોશ જોયો ત્યારે એમણે આ ખુલાસો કર્યો છે. જૂઠાલાલની વાત નથી માની, એ તમે બધાને જોઈ શકો છો.
આપણે ધારાસભ્ય અનંત પટેલ સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો અને એમણે કીધું છે કે જે રીતની આ જનમેદની અહીંયા ઉમટી પડી છે એ જનમેદની જ સાબિત કરે છે કે પબ્લિક શું કહેવા માંગે છે, લોકોનો જન આક્રોશ શું છે. આ જન આક્રોશ રેલી જોઈને તમે પણ જોઈ શકો છો. લોકો છે અહીંયા, આપણે લોકોને સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કદાચ કોઈક બોલશે, આપણે એમને પૂછીશું. બાકી ક્યાંથી આવ્યા?
અવધાથી અવધાથી ચીખલ.
હે, નવતારથી? નવતારથી આવ્યા, ડેમ માટે આવ્યા.
હા, ડેમમાંથી અમે આવ્યા.
હા, તમારું બી ઘર જાય છે ડુબાણમાં? હા,
જાય જ નહીં.
આપણે કોઈક બીજા સાથે હજુ વાત કરવાનો પ્રયત્ન કરીશું. બાકી ક્યાંથી આવ્યા તમે?
અવધાથી આવ્યા.
અવધાથી.
હા
તમારું બી ડુબાણમાં જાય છે?
હા, દુકાનમાં જાય છે એટલે આવ્યા.
હા, એટલે આવ્યા તમે.
હા,
તમે શું કહેશો, સરકારને શું કહેવા માંગો છો?
સરકારને અમે હટાવવા માંગો, હટાવવા માંગીએ.
હા, ડેમ આવવો જોઈએ કે નહીં આવવો?
આવવું જોઈએ.
ડેમ નહીં આવવો જોઈએ. તમારા કેટલા ગામ ડુબાણમાં જાય?
અમારે નહીં ખબર પણ જાય, ઘણા જાય.
હા, ઘણા જાય. તમારું બી ઘર ડુબાણમાં જાય.
હા,
તો તમને શું કે ક્યાં મૂકવાના એવું કઈ કઈ?
અમને કઈ કે નહીં, અમારે ડેમ લાવવો જ નથી.
તમારે જવું જ નથી, તમારે અહીંયા અવધા ગામમાં જ રહેવું છે, અહીંયા જ રહેવું છે. તમે કેટલા લોકો આવ્યા?
અમે બહુ બધા આવ્યા છે.
બહુ બધા, આખું ગામ જ આવ્યું છે અહીંયા, આખું ગામ જ.
હા
જે રીતે સરકારે પરિપત્ર કે બહાર પાડ્યું છે કે કેન્સલ છે, એના માટે તમને જાણકારી છે, એના માટે શું કીધું?
હા, કઈ અમારે કઈ આવવું જ નહીં જોઈએ.
આવું જ નહીં જોઈએ.
હા, એના માટે અમે રેલી કાઢી.
તમારું એક જ, એના માટે તમે રેલી કાઢી અને આજે આવેદન પત્ર આપવા જવાના.
હા હા,
બીજું તમે શું કહેશો સરકારને?
બસ આટલું જ કહેવાનું.
આટલું ડેમ જોઈએ જ નહીં તમારે.
અમારે જોઈએ જ નહીં ડેમ, જોઈએ જ નહીં. હા, બીનાબેન.
તમારું નામ? બીનાબેન.
હા,
આપણે અવધાના બીનાબેન સાથે વાત કરી અને એમણે કહ્યું છે કે અમારે કોઈ પણ વાત નથી કરવી, ફક્ત એક જ વાત છે કે અમારે ડેમ નથી જોઈતો, નથી જોઈતો. બીનાબેન બોલો. હા, ઓકે. બીનાબેને કીધું છે કે અમારે ડેમ નથી જોઈતો, નથી જોઈતો અને નથી જોઈતો. એના સિવાય બીજી કોઈ પણ અમારે વાત કરવી. હજુ બીજા કોઈ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, ક્યાંથી આવ્યા? હા, ક્યાંથી આવ્યા?
જાગેરી.
હા, જાગેરી.
જાગેરી.
તમારું બી ડુબાણમાં જાય છે?
હા.
તમે સરકારને શું કહેશો?
હા.
હા બેન, બોલો. અહીંયા વાત કરવાનો પ્રયત્ન કરીએ છીએ પણ લોકો વાત કરવાથી ડરે છે. બેન, ક્યાંથી આવ્યા? ક્યાંથી આવ્યા? જાગેરીથી. તમારું બી ડુબાણમાં જાય છે? તો આજે શાના માટે આવ્યા? આજે શાના માટે આવ્યા?
તમે દુકાનમાં જાજો તે માટે.
એટલે તમે બી ડુબાણમાં જાય છે એટલે આજે રેલીમાં આવ્યા છો. તમને શું કીધું કે ડુબાણમાં ડેમ નથી આવો ને એવી વાત કરે છે?
અમે દુકાનમાં જવાના.
ડુબાણમાં જવાના છે. બેને પણ એ જ કીધું છે કે અમે જાગીરીથી આવ્યા છે અને અમારી એક જ વાત છે કે અમારે ડેમ નથી જોઈતો, નથી જોઈતો અને નથી જોઈતો. એના સિવાય કોઈ પણ કોઈ વાત કરવા તૈયાર નથી.